રોજ સવારે અને સાંજે દેવી કવચનો પાઠ હંમેશા સાંભળો દેવી કવચ સાંભળતા પહેલાં કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂર જરૂરથી લખવું હવે આપણે દેવી કવચનો પાઠ શરૂ કરીશું ઓમ ચંડિકા દેવીને નમસ્કાર માર્કંડેજીએ કહ્યું હે પિતામહ જે આ સંસારમાં પરમ ગોપનીય અને મનુષ્યનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો બ્રહ્માજી બોલ્યા હે બ્રાહ્મણ એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે હે મહામુનિ તે તમે સાંભળો દેવીની નવમૂર્તિઓ છે તેમને નવ દુર્ગા કહે છે તેમના અલગ અલગ નામો બતાવવામાં આવે છે પહેલું નામ શૈલપુત્રી છે બીજું નામ બ્રહ્મચારિણી છે ત્રીજું ચંદ્ર ઘંટાના નામે પ્રસિદ્ધ છે ચોથી મૂર્તિને કુસુમાડા કહે છે પાંચમી દુર્ગાનું નામ સ્કંદ માતા છે છઠ્ઠી દુર્ગાનું નામ કાત્યાયની છે સાતમું સ્વરૂપ કાલરાત્રી આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમી દુર્ગા એટલે સિદ્ધિદાત્રી આ બધા નામ વેદ ભગવાન દ્વારા કહેવાયા છે જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગી રહ્યો હોય યુદ્ધભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ ગયો હોય કોઈ સંકટમાં ફસાઈ ગયો હોય તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને મા દુર્ગાનું શરણ લીધું હોય તેનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી યુદ્ધના સમયે મુશ્કેલી હોવા છતાં પણ તેને કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી તેને શોખ દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું છે તેમનો અભ્યુદય નક્કી છે હે દેવી જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો તેમનું તમે ચોક્કસ રક્ષણ કરો છો ચામુંડા દેવી પ્રેત ઉપર આરૂઢ થયેલા

આખલા પર આરૂઢ થયેલ દેવી ઈશ્વરીએ શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે બ્રાહ્મી હંસ પર બેઠેલા છે અને બધા જ આભૂષણો ધારણ કર્યા છે આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિઓથી સંપન્ન છે જેઓ અનેકવિધ આભૂષણો પહેરવાથી શોભે છે તેમણે અનેક રત્નો ધારણ કર્યા છે ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા રથમાં બેઠેલી છે આ દેવીઓના હાથમાં શંખ ચક્ર ગદા શક્તિ હળ મૂષળ ખેટક તોમર કુહાડી દોરડું કુંત ત્રિશુળ અને ઉત્તમ પ્રકારના ધનુષ્ય ધારણ કરેલા છે દૈત્યોના શરીરનો નાશ કરવો અને ભક્તોને અભયદાન આપવું

મારું રક્ષણ કરો પૂર્વ દિશામાં શક્તિ મારું રક્ષણ કરે અગ્નિ ખૂણામાં અગ્નિ શક્તિ દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખગધારીણી મારું રક્ષણ કરે પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં હરણ પર સવારી કરનારા દેવી મારું રક્ષણ કરો ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં શુલધારીણી મારું રક્ષણ કરો હે બ્રહ્માણી તમે ઉપરની બાજુએ મારું રક્ષણ કરો હે વૈષ્ણવી તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો આજ પ્રમાણે સબ જેનું વાહન છે તે ચામુંડા દેવી દસે દિશાઓમાં મારું રક્ષણ કરો જયા દેવી આગળની બાજુએ અને વિજયા દેવી પાછળની બાજુએ રક્ષણ કરે ડાબા ભાગે અજીતા દેવી અને જમણા ભાગે અપરાજીતા દેવી મારું રક્ષણ કરે ઉદ્યોતિની શિખાનું રક્ષણ કરે અને ઉમા દેવી મારા મસ્તક પર વિરાજિત થઈને મારું રક્ષણ કરે માલધરી દેવી મારા કપાળનું અને યશસ્વીની દેવી મારી ભમરોનું રક્ષણ કરે ત્રિનેત્રા દેવી ભમરોના મધ્ય ભાગનું અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે કાલિકા દેવી ગાલોનું તથા શાંકરી દેવી કાનોના મૂળ ભાગોની રક્ષા કરે સુગંધા દેવી નાસિકાઓની અને ચર્ચિકા દેવી ઉપરના હોઠનું રક્ષણ કરે અમૃતકલા દેવી નીચેના હોઠનું અને સરસ્વતી દેવી જીભનું રક્ષણ કરે કૌમારી દેવી મારા દાંતનું અને ચંડીકા દેવી કંઠભાગનું રક્ષણ કરે ચિત્ર ઘંટા દેવી ગળાની ઘંટીકાનું અને મહામાયા દેવી તાળવાનું રક્ષણ કરે કામાક્ષી દેવી દાઢીનું અને સર્વ મંગલા દેવી મારી વાણીનું રક્ષણ કરે નીલગ્રીવા દેવી કંઠના બહારના ભાગનું અને નલિકાનું કૌબેરી દેવી રક્ષણ કરે ખગીની દેવી બંને ખભાઓનું અને વ્રજ દેવી મારા બંને બાહુઓનું રક્ષણ કરે દંડીની દેવી બંને હાથોનું અને અંબિકા દેવી આંગણીઓનું રક્ષણ કરે સુલેશ્વરી દેવી નખોનું રક્ષણ કરે અને કુલેશ્વરી દેવી રક્ષણ કરે રે મહાદેવ લેવી હૃદયનું અને સુલધારી દેવી ઉદરનું રક્ષણ કરે કામિની દેવી નાભીનું અને ગુહેશ્વરી દેવી ગુહ ગુહભાગનું રક્ષણ કરે પુતના અને કામિકા દેવી લિંગનું અને પાડાને વાહન બનાવનાર દેવી ગુદાનું રક્ષણ કરે ભગવતી દેવી કટી પ્રદેશનું અને ઘૂંટણોની રક્ષા વિંધ્યવાસીની દેવી કરે સર્વ કામનાઓ પૂરી કરનારા દેવી જંગાઓનું રક્ષણ કરે નારસિંહ દેવી પિંડીઓનું રક્ષણ કરે

ત્વચાનું રક્ષણ કરે પાર્વતી દેવી કમળ કોષો ના મૂળ આધારનું અને ચૂડામણી દેવી કફ નું રક્ષણ કરે જ્વાળામુખી દેવી નખો ના તેજનું અને અભેઘા દેવી

યશ અને કીર્તિ લક્ષ્મી અને ધનનું તેમજ વિદ્યાનું રક્ષણ કરો હે ઇન્દ્રાણી તમે ગોત્રનું રક્ષણ કરો હે ભૈરવી દેવી તમે પત્નીનું રક્ષણ કરો હે ચંડિકા દેવી મારા પશુઓનું રક્ષણ કરો હે મહાલક્ષ્મી દેવી પુત્રોનું સંતાનોનું રક્ષણ કરો

તમારા વડે સુરક્ષિત થાય કારણ કે તમે વિજયશાળીની અને પાપનાસીની છો મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે દેવી કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં દેવી કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી દેવી કવચના પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે તથા સગળી કામનાઓ પર વિજય પ્રાપ્ત થાય છે તે જે જે અભિષ્ટ વસ્તુનું ચિંતન કરે છે તેને તે અચૂકપણે પ્રાપ્ત કરી લે છે તે મનુષ્ય આ પૃથ્વી ઉપર અતુલ ઐશ્વર્યને પામે છે દેવી કવચથી રક્ષાયેલો મનુષ્ય નિર્ભય થઈ જાય છે યુદ્ધમાં તેમનો પરાજય થતો નથી તથા ત્રણેય લોકમાં પૂજનીય બને છે આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે જે આ દેવી કવચનો દરરોજ સવાર બપોર અને સંધ્યા ટાઈમે શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેની દૈવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં પરાજિત થતો નથી એટલું જ નહીં તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષ જીવે છે દેવી કવચ ધારણ કરનાર મનુષ્યની રાજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે આ દેવી કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનારું અને ઉત્તમ છે આ દેવી કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી ઉપર પોતાના સુયસ સાથે સાથે વૃદ્ધિ પામે છે જે પહેલા દેવી કવચ કરીને સપ્ત સતી ચંડી પાઠ કરે છે તેની જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદથી યુક્ત આ પૃથ્વી ઉપર રહે છે તેના પુત્રો પૌત્રો સંતાન પરંપરા બનેલી રહે છે પછી દેહાંત થતા તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પામે છે તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભાગી બને છે બોલો શ્રી અંબે માત કી જય ચામુંડા માત કી જય ખોડિયાર માત કી જય ઉમિયા માત કી જય મહાકાળી માત કી જય બહુચર માત કી જય વારાહી માત કી જય ચોસઠ જોગણી માત કી જય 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 આજ પ્રમાણે રોજ સવારે બપોરે અને સાંજે સંધ્યા ટાઈમે દેવી કવચનો પાઠ અવશ્ય સાંભળવો